હાય દોસ્તો, નવા બ્લોગમાં સ્વાગત છે. આજે મરચાં બેઠા બેઠા મેં કીધું એકાદ બ્લોગ બનાવી લો, તો ચાલો દેખાડું મારી મરચી. આ છે મિત્રો મારી મરચીઓ. જો મરચીઓ મરચાં પાકી ગયા છે મિત્રો. તો બધી ઘણી બધી મારી મરચીઓ છે, દેખાડું તમને, જોઈ લો. આ છે મારી મરચી મિત્રો, દેખાડો. આવી રહ્યો, આ એરિયો મારી મરચી મિત્રો. આખી વાડી દેખાડું મિત્રો. આ છે મારી મરચીઓ, દેખાડું. રીંગણીઓ હેંગણીઓ બધું જ. આ છે મિત્રો મારા ટામેટા, જોઈ લો તમે. હા, પાકી ગયા છે મિત્રો. બીજું આ છે મેથીની ભાજી મિત્રો, અને આ છે રીંગણીઓ મિત્રો, દેખાતું જશે તમને. અને આ ડોળા હુકાઈ ગયા છે મિત્રો. આ આ જુઓ મિત્રો, ડોળા મકાઈ. અને આ છે ધોના મિત્રો, તમને દેખાડું કમ્પ્લીટ. જો આ ધોના આ રીતે થાય મિત્રો, આ ધોના છે મિત્રો. અને બીજા ધોના મિત્રો અમે છોડી લીધેલા છે, તો દેખાડું આભાળો. આ ધોના મિત્રો જબરજસ્ત. બીજું દેખાડું લસણ મિત્રો. આ છે અમારું લહણ મિત્રો, દેખાડું તમને. આ આ જુઓ મિત્રો, લહણ અમારું આ લહણ કરેલું છે મિત્રો અમે. લસણ મેં ધોના મિત્રો, જુઓ લસણ મેં ધોના. બીજી મકાઈ મિત્રો. આ બાજુ ડુંગળી છે મિત્રો.
આ આ દોરા બાંધવાથી મિત્રો કંઈ આપણે મોરા નહીં આવે મિત્રો. દોરા બાંધેલા છે અમે. આ જુઓ તમે, પૂરો વીડિયો જોજો, બધું દેખાડે તમને મિત્રો. બાકી આ છે આપણું ઘર. જેવું જોયું મિત્રો મારું બધું ખેતીવાડીનું આયોજન. બીજું દેખાડું તમને. આ બધું લસણ મિત્રો જબરું જબરું હો, ખતરનાક. આ ભમરની મોજ મિત્રો દેખાડું તમને. આ ભમરની મોજ છે મિત્રો, અને હળી કરીને તો સૂત્ર કાઢ નાખે હો. આ કઈ કઈનો રસ લેવા આવે છે હશે મિત્રો. બાકી બીજું તો દેખાડું મારું ઘર મિત્રો. આ છે મારું ઘર, દેખાડું તમને, બીજી વાત કશું નહીં. પહેલાં મારું ઘર દેખાડું. આ ગુલાબના ફૂલ છે મિત્રો, કેવા છે ખતરનાક ને જુઓ. આ ગુલાબનો ફૂલ છે મિત્રો. બીજું આ જાફળી છે મિત્રો. આ મારું ઘર મિત્રો. બીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ દેખાડું, વેગન ફૂટ મિત્રો અમે રોપેલું છે, તમને દેખાડો. આ છે મિત્રો વેગન ફૂટના છોડવા મિત્રો છે. હમણાં જ રોપ્યા છે એટલે લાગે નહીં, થોડાક સમય પછી લાગશે. આ બીજું વેગન ફૂટ છે મિત્રો. આ બીજું વેગન ફૂટ, બીજું આ વેગન ફૂટ મિત્રો, આ બીજું આ વેગન ફૂટ મિત્રો, આ બીજું વેગન ફૂટ, બીજું આ આંબાના હોંબા બધા ઘઉંને હવ છે મિત્રો. બધી આપણી ખેતી મિત્રો, આ બધી આપણા ઘઉં કરેલા છે. જુઓ કેવા છે. કમેન્ટ ખતરનાક મારો પાછા લોકોને એવું એવું નહીં થવા જેવું કે હાલા ખોટી ખોટી કમેન્ટો નહીં કરતા, પાછા કમ્પ્લીટ કરીએ. બાકી બધું જ દેખાડું તમે હો. આંબા આંબા હમણાં આ જુઓ મિત્રો, આંબો કોરાઈ ગયો છે. કેરો લાગશે હમણાં બે ત્રણ દાડા ઘણી બધી. હાચી વાત. બીજું દેખાડું, કૂવો દેખાડું મિત્રો.
કૂવો દેખાડું મિત્રો, ખતરનાક કૂવો દેખાડું મિત્રો. જો આ છે પાઇપલાઇન કનેક્શન ચાલે મિત્રો અમારે. આ પણ પાણી જાય છે. અને આ કૂવો મિત્રો ઝૂમ કરીને દેખાડું તો હું દેખા મોબાઈલ મારો બરોબર રિઝલ્ટ નથી હાલતો. હવે જો હશે પર જો પાછો ઝૂમ કર્યો. આ પાણી છે કૂવામાં મિત્રો. કેવું લાગ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવી એ બધું કરો, એટલે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય મિત્રો. એટલે બધું કરી દીજે એટલે મારે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય મિત્રો. અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક કમેન્ટ બધું કરી નાખવાનું આપણે. ચાલો.